જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, પીપળાની પૂજાથી બધા પ્રકારના ગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે, પિતૃઓની કૃપા મળે છે અને શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પણ કૃપા મળે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પીપળાની પૂજા આપણે ક્યારથી શરૂ કરવી જોઈએ, કયા સમયે કરવી જોઈએ, પીપળાની પૂજાના લાભ શું છે, કયા સમયે પીપળાની નીચે દીવો પ્રગટાવવો જોઈએ, કયા સમયે પીપળાની નીચે ના જવું જોઈએ, ધન લાભ માટે પીપળાનો કયો ઉપાય આપણે કરવો જોઈએ, વંશવૃદ્ધિ જો રોકાયેલી છે, પિતૃદોષના પ્રભાવથી તમે પરેશાન છો તો ધન વૃદ્ધિ અને વંશવૃદ્ધિ માટે કયા ઉપાય કરવા જોઈએ, તો આ બધી વાતો હું તમને આજના વિડીયોમાં કહેવાની છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર હંમેશા બની રહે. તો મિત્રો, વાત કરીએ પીપળાની પૂજાના લાભ વિશે કે આપણને પીપળાની પૂજાથી શું લાભ થાય છે. પીપળાના વૃક્ષમાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. બધા દેવી દેવતા પીપળાના વૃક્ષમાં નિવાસ કરે છે. આપણા પિતૃઓ પણ પીપળાના વૃક્ષમાં નિવાસ કરે છે અને બૃહસ્પતિનો પ્રભાવ પણ હોય છે પીપળાના વૃક્ષમાં. તો જ્યારે આપણે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ તો બધા દેવી દેવતાઓની કૃપા મળે છે, પિતૃઓની પણ કૃપા મળે છે અને બૃહસ્પતિ મજબૂત થાય છે. અને તમારી જન્મ કુંડળીમાં બૃહસ્પતિ મજબૂત થાય તો શુભતાની પ્રાપ્તિ થાય છે, તમારા બધા બગડેલા કામ થવા લાગે છે. પીપળાની પૂજાથી ખરાબ ગ્રહનો પ્રભાવ દૂર થાય છે. તો જો કોઈ રીતે તમને શનિ પરેશાન કરી રહ્યો છે, સાડે સાતીથી પરેશાન છો કે શનિની કુદ્રષ્ટિ છે, તો આવામાં તમારે પીપળાની પૂજા કરવી જોઈએ. તેનાથી તમને ખૂબ જ ઝડપથી લાભ મળે છે. રાહુ કેતુ મંગળનો દોષ પ્રભાવ તમને મળે છે તો પણ તમારી શનિદેવની કૃપા અને રાહુ કેતુ મંગળની કૃપા મેળવવા માટે, તેનું શુભ ફળ મેળવવા માટે પીપળાની પૂજા કરવી જોઈએ. પીપળાની પૂજા કરવાથી બધી પરેશાનીઓ દૂર થાય છે, દરેક મનોકામના પૂરી થાય છે. કેમ કે માત્ર પીપળાની પૂજાથી તમે એક સાથે તમારા પિતૃઓની અને તમારા દેવી દેવતાઓની બધાની પૂજા કરી લો છો. એક સાથે તમને બધાના આશીર્વાદ મળી જાય છે અને તમારી જે પણ ઈચ્છા હોય તે ખૂબ જ ઝડપથી પૂર્ણ થઈ જાય છે. કોઈ પણ સમસ્યામાંથી તમને ખૂબ જ ઝડપથી મુક્તિ મળે છે. જો તમે કર્જથી પરેશાન છો, ધનનો અભાવ છે, સંતાન પ્રાપ્તિમાં કોઈ પરેશાની છે, વંશવૃદ્ધિ રોકાયેલી છે, મતલબ કે કોઈ પણ તમારે પરેશાની છે, તો તમે પીપળાની પૂજા શરૂ કરી દો. તમારી પરેશાની આપોઆપ સમાપ્ત થવા લાગશે. જરૂર છે વિશ્વાસની. જો તમે વિશ્વાસથી આ કામ કરશો તો તમને પૂર્ણ લાભ મળશે અને ખૂબ જ ઝડપથી લાભ મળશે.
તો હવે વાત કરીએ પીપળાની પૂજા આપણે ક્યારથી શરૂ કરવી જોઈએ અને કયા સમયે કરવી જોઈએ. પીપળાની પૂજા શરૂ કરવા માટે તમે કોઈ પણ શનિવારથી આ પૂજા કરી શકો છો. રવિવારના દિવસે પીપળાને જળ અર્પણ ના કરવું જોઈએ. બાકીના તમે કોઈ પણ દિવસે પીપળાની પૂજા કરી શકો છો, પરંતુ શનિવારનો દિવસ વિશેષ લાભદાયી હોય છે. પીપળાની પૂજા માટે શનિવારના દિવસે પીપળાની પૂજા કરવામાં આવે તો શ્રીહરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા મળે છે અને શનિની પીડામાંથી મુક્તિ મળે છે. શનિ શુભ પ્રભાવ આપે છે. તો ખૂબ જ ઝડપથી આપણા જે બગડેલા કામ હોય છે, વેપારમાં અને નોકરીમાં જે પરેશાની આવી રહી હોય છે તેમાંથી તમને મુક્તિ મળે છે અને નોકરીમાં અને વેપારમાં તમારી ઉન્નતિ થવા લાગે છે. કેમ કે શનિદેવ કર્મના કારક છે. તો જ્યારે શનિ તમને પ્રભાવિત કરે છે અને શનિદેવ દુષ્પ્રભાવ આપે છે તો કામકાજમાં બાધા આવે છે. તમારા મનમાં તમે માનસિક રૂપે ખૂબ જ પરેશાન રહો છો, બેચેન રહો છો અને ધનનો અભાવ થઈ જાય છે. તો તમે શનિવારના દિવસથી પીપળાની પૂજા જરૂર કરો અને ખાલી શનિવારના દિવસે જ તમે પીપળાની પૂજા કરી લો તો પણ તમારી બધી મનોકામના પૂરી થઈ જાય છે. હવે વાત કરીએ કયા સમયે પીપળાની પૂજા કરવી જોઈએ. તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો. જ્યારે તમારી શનિવારના દિવસે પીપળાની પૂજા કરવાની છે ત્યારે સવારે વહેલા જાગી જાઓ અને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. તેના પછી તમે પીપળાના વૃક્ષની નીચે જાઓ અને જળ અર્પણ કરો. તો કોઈ પણ શનિવારના દિવસથી તમે પીપળાના વૃક્ષની પૂજા શરૂ કરી શકો છો. કૃષ્ણ પક્ષ કે શુક્લ પક્ષ એ કંઈ જોવાનું નથી હોતું. શનિદેવની પૂજા અને પીપળાના વૃક્ષની પૂજા તમે કોઈ પણ શનિવારથી શરૂ કરી શકો છો. હવે વાત કરીએ કે કયા સમયે કઈ વિધિથી પીપળાની પૂજા કરવી જોઈએ. સવારે સ્નાન વગેરે કાર્ય કર્યા પછી જ્યારે તમે પીપળાના વૃક્ષ પાસે જાઓ છો ત્યારે તમારે સૌ પ્રથમ પીપળાના મૂળમાં જળ અર્પણ કરવું જોઈએ. તમે ઈચ્છો તો ખાલી શુદ્ધ જળ અર્પણ કરી શકો છો. ત્રાંબાના પાત્રમાં જળ નાખો, કાળા તલ નાખો, થોડો ગોળ કે ખાંડ પણ મેળવી શકો છો અને તે અર્પણ કરી દો. પરંતુ વિશેષ રૂપે તમે એક ઉપાય કરો તો તમારા જીવનની દરેક ઈચ્છા પૂરી થઈ જાય છે. મતલબ કે શનિવારના દિવસે તમે ખાલી જળ અર્પણ કરો, તમને શનિ દોષમાંથી પણ મુક્તિ મળશે, તમારા સંતાન પ્રાપ્તિની બાધા પણ દૂર થશે, તમારો ધનનો અભાવ પણ દૂર થશે. અને જો તમે બીમારીથી પરેશાન છો, સ્વાસ્થ્ય લાભ જોઈએ છે, આયુષ્યમાં વૃદ્ધિ જોઈએ તો તમારે કઈ વિધિથી પૂજા કરવી જોઈએ તે વાત કરીએ તો તેના માટે તમે થોડું જળ લો અને થોડું ગાયનું કાચું દૂધ લો. કાચા દૂધમાં તમારે જળ મેળવવાનું છે, તલ નાખવાના છે. તમે ઈચ્છો તો તેમાં ચંદન મેળવી શકો છો.
અને થોડો ગોળ નાખવાનો છે અને તેને લઈ જઈને તેને પીપળાના વૃક્ષના મૂળમાં અર્પણ કરો. જ્યારે તમે મૂળમાં અર્પણ કરો છો એ સમયે જો સંભવ હોય તો એક જનોઈ પણ લઈને જાઓ અને જનોઈ તમે પીપળામાં અર્પણ કરો છો. તો એવું માનવામાં આવે છે કે પીપળાનું વૃક્ષ છે તેને વિધિપૂર્વક તમે પૂજા કરવા માંગો છો તો જનોઈ જરૂર અર્પણ કરો. જ્યારે પહેલા શનિવારે તમે પૂજા કરો ત્યારે જો સંભવ હોય તો જનોઈ જરૂર અર્પણ કરો. બાકીના શનિવારે તમે ખાલી જળ અર્પણ કરો તો પણ ચાલશે. થોડા ફૂલ લઈને જાઓ. જો તમે પીળા ફૂલ ત્યાં અર્પણ કરશો તો ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. એ ફૂલ તમે પીપળાને અર્પણ કરો. થોડો પ્રસાદ કે ભોગ પણ તમે ત્યાં લગાવી શકો છો. અગરબત્તી કરો અને દીવો પ્રગટાવો. સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેને તમારે પીપળાના વૃક્ષ નીચે પ્રગટાવવાનો છે. તમે ત્યાં બેસીને કે ઊભા રહીને મંત્ર જાપ કરી લો. મંત્ર છે: મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુ રૂપેણ અગ્રતઃ શિવરૂપાય વૃક્ષ રાજાય તે નમઃ. આયુઃ પ્રજામ ધનમ ધાન્યમ સૌભાગ્યમ સર્વસંપદમ દેહિ દેવ મહાવૃક્ષ ત્વામ મમઃ શરણમ ગતઃ. આ મંત્રથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. આ જ મંત્રમાં તમારી બધી જ વસ્તુઓ આવી જાય છે. તમારી આયુષ્ય, ધન, ધાન્ય, સૌભાગ્ય બધી વસ્તુઓ માટે ભગવાનને પ્રાર્થના કરી લીધી. યથાશક્તિ આ મંત્રોનો જાપ કરી લો અને આ મંત્ર ના આવડે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી લો. પીપળાની પરિક્રમા તમારે જરૂર કરવી જોઈએ. શનિવારના દિવસે તમે 7 પરિક્રમા પીપળાની કરો છો અને તેના પછી ભગવાનને તમારી મનોકામના કહો છો તો ખૂબ જ ઝડપથી તમારી જે પણ ઈચ્છા છે તે પૂર્ણ થઈ જાય છે. આવી રીતે તમારે પૂજા કરવાની છે. તેમાં તમે થોડું જળ અર્પણ કરી શકો છો. જો તમારી પાસે કાચું દૂધ નથી તો ખાલી જળ અર્પણ કરી શકો છો. આ વિધિથી તમારે દરેક શનિવારે પૂજા કરવી જોઈએ. જો આવી રીતે તમે દરેક શનિવારે પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો, ત્યારે થોડા સમય માટે પીપળાના વૃક્ષની નીચે જરૂર બેસો. થોડા સમય માટે પીપળાના વૃક્ષની નીચે બેસીને કે ઊભા રહીને ભગવાનનું નામ લો છો. કોઈ પણ મંત્રનો જાપ તમે કરી શકો છો. પિતૃદેવના મંત્રનો પણ તમે જાપ કરી શકો છો કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ જાપ કરી શકો છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરી શકો છો. તમે ઈચ્છો તો શનિના મંત્રોનો પણ જાપ કરી શકો છો. કોઈ પણ એક મંત્ર છે, થોડીવાર પીપળાના વૃક્ષ નીચે બેસીને તેનો જાપ કરવામાં આવે તો દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. તો આ વિધિથી આપણે પીપળાની પૂજા કરવી જોઈએ. તેનાથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે, દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. શનિવારની સાંજે પણ તમારે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી શનિની પીડામાંથી મુક્તિ મળે છે અને આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. અને પિતૃ તૃપ્ત થવાથી તો આપણી જેટલી પણ ઈચ્છાઓ હોય છે અને જે ઈચ્છાઓ પિતૃદોષના કારણે રોકાયેલી હોય છે તે પૂર્ણ થાય છે. પિતૃદોષના કારણે ઘણી બધી સમસ્યા આવે છે, જેમ કે ધનની પ્રાપ્તિ નથી થતી, ધનનો અભાવ રહે છે, વંશની વૃદ્ધિ નથી થતી અને આપણું કોઈ પણ કાર્ય પૂરું નથી થઈ શકતું, કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળતી, તો આપણને આવા પ્રકારના કષ્ટ મળે છે, જેનાથી આપણે દરેક સમયે પરેશાન રહીએ છીએ. તો પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે વિશેષ તમારે એ કરવું જોઈએ કે કોઈ સાર્વજનિક સ્થાન ઉપર પીપળાનું વૃક્ષ રોપવું જોઈએ. જો તમે પીપળાનું વૃક્ષ સાર્વજનિક સ્થાન પર રોપો છો, કોઈ નદી કિનારે, કોઈ સરોવર કિનારે કે પછી કોઈ મંદિરમાં લગાવો છો, તો તમારી વંશ વૃદ્ધિ થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, પિતૃઓ પ્રસન્ન થાય છે. અને આ એક ઉપાયથી તમારા જીવનમાં ધનની, યશની, માન સન્માનની, વંશની દરેક વસ્તુની વૃદ્ધિ થાય છે. પીપળાના જો 5 તમે વૃક્ષ રોપો છો તો ખૂબ જ શ્રેષ્ઠ ગણાય છે. આ ખૂબ જ શ્રેષ્ઠ ઉપાય છે જીવનને સફળ બનાવવા માટેનો. દરેક વ્યક્તિએ જીવનમાં વૃક્ષ તો જરૂર રોપવું જોઈએ. પીપળાનું વૃક્ષ દેવ વૃક્ષ છે, તો એના નીચે જે પણ વ્યક્તિ પૂજા કરે છે તેનું ફળ પણ તમને મળે છે. તેના ઉપરથી પણ જીવ વિશ્રામ કરે છે, જેમ કે રાત્રિના સમયમાં પશુ પંખી વિશ્રામ કરે છે, તેનું પણ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. તો આવી રીતે તમે પીપળાના વૃક્ષની પૂજા કરો, કારણ કે પીપળાના વૃક્ષની પૂજાથી જ બધા દેવી દેવતા અને પિતૃઓના આશીર્વાદ મળે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર હંમેશા બની રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.